કોરોના બાદ દુનિયામાં હીરા ઝવેરાત માટે સારું માર્કેટ આવી રહ્યું હોવાનું જીજેઈપીસીના વેસ્ટર્ન ચેરમેને આજે જણાવ્યું હતું. જીજેઈપીસીના વેસ્ટર્ન ઝોનના ચેરમેન દિનેશ નાવડીયાએ જણાવ્યું હતું કે દેશના હીરા ઝવેરાત ઉદ્યોગ આગામી સમયમાં સારા વેપાર માટે આશાવાદી છે. દુનિયાના દેશો, ખાસ કરીને દેશના હીરા ઝવેરાત માટે મોટું માર્કેટ ધરાવે છે. તે અમેરિકા, યુરોપની બજારમાં સુધારાના સંકેતો બાદ વેપાર સારો થશે. પ્રારંભિક સુધારા બાદ ગત મહિનાથી અમેરિકા, યુરોપના દેશો ઉપરાંત અન્ય દેશોમાં પણ વેપારના સારા સંકેતો જોવા મળ્યા છે. ગત વર્ષે ઓગસ્ટ માસમાં નિકાસ હાલ ત્રણ હજાર અઢાર પોઈન્ટ બાવીસ મિલિયન યુએસ ડોલર જેટલી હતી. જોકે ચાલુ વર્ષે નિકાસમાં એકતાલીસ પોઈન્ટ પંચાવન ટકા જેટલો ઘટાડો થયો હોવા છતાં, જે પ્રકારે કોરોના મહામારીને લીધે સમીકરણો બન્યા છે તે જોતા ગત મહિને થયેલી નિકાસનો આંકડો સંતોષકારક છે. આગામી પાંચેક મહિનામાં બજાર સ્થિર થવાના સંકેત છે, ત્યારે વેપારમાં ઝડપથી સુધારો થશે અને નાણાકીય વર્ષના અંત સુધીમાં સ્થિતિ રાબેતા મુજબ થશે તેવું માનવામાં આવ્યું છે.
અ, લોકડાઉનની પરિસ્થિતિની અંદર ટોટલ ડાયમંડ પોલિશિંગનું મેન્યુફેક્ચરિંગ બંધ હતું. Gems and Jewellery Export Promotion Council, Surat Diamond Association, Bharat Diamond Bourse, Surat Diamond Bourse, આ તમામ સંસ્થાઓને વતી બે મહિના માટે વોલન્ટરી ઇમ્પોર્ટ કરવા માટેની એક અ, અપીલ કરવામાં આવી હતી. આ અપીલનો એટલો બધો સારો પ્રતિસાદ મળ્યો, એનું સારામાં સારું ફળ અત્યારે આપણને ડાયમંડ ઇન્ડસ્ટ્રીમાં જોવા મળી રહ્યું છે. જે આપણી પાસે પાંચથી છ બિલિયન ડોલરનો જે સ્ટોક હતો, એમાંથી વન પોઈન્ટ એટ બિલિયનનો સ્ટોક આપણે ઓછો કરી શક્યા છીએ. એની સામે જે ઇમ્પોર્ટ છે એ ફક્ત હજાર મિલિયનની અંદર, હજાર મિલિયનની અંદર જ છે. તો આના કારણે જે ઇકોનોમિકલ રીતે જે આર્થિક તંગી, નાણાકીય તંગી હતી, એમાં ઘણી મોટી રાહત થઈ છે. અને સાથે સાથે એપ્રિલ ને ઓગસ્ટનું જો આપણે એક્સપોર્ટના ફિગરની કરીએ તો સત્તરસો ને ચોસઠ મિલિયન ડોલરનું આપણે અત્યારે એક્સપોર્ટ ઓલરેડી કરી ચૂક્યા છીએ અને આવતા દિવસોમાં આમાં ગ્રોથ જોવા મળી રહ્યો મળી રહ્યો છે. સાથે સાથે રફનું ઇમ્પોર્ટ પણ ધીરે ધીરે વધી રહ્યો છે. એટલે એક પોઝિટિવ ચિહ્ન ડાયમંડ ઇન્ડસ્ટ્રી માટે ચોક્કસ હું માની રહ્યો છું કે આવતા દિવાળીના સમયમાં, ક્રિસમસના સમયની અંદર આ ડાયમંડ ઇન્ડસ્ટ્રીને ખૂબ બેનિફિટ થશે. વર્કરોને, જે વર્કરો જોડાયેલા છે, બેરોજગારીનો જે પ્રશ્ન છે એમાં પણ ખૂબ મોટી રાહત થશે. ચોક્કસ હું માનું છું કે ઇન્ટરનેશનલ માર્કેટ ઓપન થતાં આ ભારતની પોલિશિંગ ડાયમંડ ઇન્ડસ્ટ્રીને ખૂબ મોટો ફાયદો અત્યારે દેખાઈ રહ્યો છે.
હાલ સમગ્ર દુનિયામાં હીરા ઝવેરાત માટે માંગ આવી રહી હોય, હીરા ઉદ્યોગ માટે આવનાર સમય સારો આવી રહ્યો હોવાનું પણ જણાવ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.